ચાંદીપુરમ વાયરસે સમગ્ર ગુજરાતમાં હાહાકાર મચાવ્યો છે. આ વચ્ચે mahisagar જિલ્લામાં ચાંદીપુરમ વાયરસની અસર જોવા મળી રહી છે. ફરી એક બાળકી વાયરસનો ભોગ બની છે. એકાએક mahisagar જિલ્લામાં વાયરસે પોતાની પકડ જમાવતા સમગ્ર mahisagar જિલ્લાનું ઊંઘતું ઝડપાયેલ આરોગ્ય તંત્ર દોડતું થયું છે. ત્યારે આરોગ્ય વિભાગે mahisagar જિલ્લાના ગામડાઓમાં ચાંદીપુર વાયરસથી બચવા માટેના તમામ પ્રયાસો હાથ ધરવા માટેની કવાયત શરૂ કરી છે. તો mahisagar જિલ્લામાં રાબડિયા ગામે શંકાસ્પદ એક બાળકીનું મરણ થયા બાદ આજે ફરીથી એક શંકાસ્પદ કેસ નોંધાતા mahisagar જિલ્લાની આખી ટીમે ગામડે પહોંચી ગઈ હતી અને ત્યાં દવાનો છંટકાવ અને લોકોને ચાંદીપુરમ વાયરસથી બચવા માટેની માહિતી આપવા માટેની પ્રયાસો શરૂ કર્યા છે. તો ચાંદીપુરમ virus એ સેન્ડ ફ્લાવર માખી દ્વારા ફેલાતો રોગ છે. નાના બાળકથી લઈને 14 વર્ષ સુધીના બાળકોને કરડી જાય છે અને એ સામાન્ય માખી કરતાં નાની માખીઓ છે. તેના કરડવાથી દર્દીને તાવ આવે છે અને પછી ખેંચ આવે છે, એટલે કે તાત્કાલિક સારવાર માટે લઈ જવામાં આવે તો એ બાળકને બચાવી શકાય છે. સામાન્ય રીતે આ માખી માટીની દિવાલો અને દિવાલોમાં પડેલી તિરાડમાં વસવાટ કરે છે અને તેના બચ્ચાઓ પેદા કરે છે. એને નાના બાળકોને કરડવાથી નાના બાળકોની રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોવાને કારણે બાળકો તેનો જલ્દી ભોગ બને છે. જો તાત્કાલિક સારવાર ન મળે તો તેઓ મૃત્યુના મુખમાં પણ પહોંચી જાય છે. ત્યારે આવા virus સુધી માખીને ફેલાતો virus રોકવા માટે સમગ્ર જિલ્લાનું આરોગ્ય તંત્ર કામે લાગ્યું છે.
ચાંદીપુરમ નામના રોગે ગુજરાતમાં ખૂબ ફેલાવો કર્યો છે, ત્યારે medicle ટીમ દ્વારા ગામડે ગામડે જઈને અમે ચાંદીપુરમ રોગનો ફેલાવો ન થાય અને લોકોને સાવચેતીના પગલાં રૂપે કેટલાક સૂચન કરવા ફરી રહ્યા છે અને તેના માટે વહીવટી તંત્ર સજ્જ થઈને કામગીરી કરી રહ્યું છે. ત્યારે જૂના રાબડિયા મુકામે એક શંકાસ્પદ મૃત્યુ થયું છે, ત્યારે આજે રામબાડિયાના મુવાડા અમારા ખારોલ વિસ્તારમાં એક બાળકીને શંકાસ્પદ ચાંદીપુરમ રોગના લક્ષણો જાણવા મળ્યા છે. ત્યારે medicle ટીમના અધિકારીશ્રીએ મુલાકાત લીધી અને ઘરે ઘરે ફરીને તેમના વિશે માહિતી આપી.
હાલમાં બે શંકાસ્પદ ચાંદીપુરમના કેસ છે, જેના અનુસંધાને અમારી આરોગ્યની ટીમ આખા જિલ્લામાં હાઉસ ટુ હાઉસ ફરે છે અને ડસ્ટિંગ 5% મેલેથિયનનું કરી રહી છે. સાથે સાથે એક નંબર પણ અમે જાહેર કર્યો છે, જે નંબર પર પણ મેસેજ આવશે તો તરત અમારી ટીમ જે તે બાળકને medicle કોલેજમાં રિફર કરવા માટે મદદરૂપ થશે અને આવનારી કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે અમારી ટીમ સુસજ્જ છે.